અમરેલીના ધારી પંથકમાં ઘરફોડ ચોરીના આરોપીનો નીકળ્યો સરઘસ. ધારીના ચલાલા પોલીસે તરકસનો તસ્કરનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ધારી, બગસરા, ચલાલા વિસ્તારોમાં થયેલ ચોરીના તસ્કરનું કરાયું રિકન્સ્ટ્રક્શન. તસ્કર વિજય ઉર્ફે કાદર હિંમત મકવાણાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ચલાલા વિસ્તારમાં કરાયેલ ચોરી અંગે પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ચલાલા વિસ્તારમાં આરોપીનું રિકન્સ્ટ્રક્શન થતા લોકોના ટોળા જોવા ઉમટી પડ્યા હતા. ધારીમાં ઘરફોડ ચોરીના આરોપીનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ધારી, બગસરા, ચલાલા વિસ્તારોમાં થયેલ ચોરીના ગંભીર ગુનાનો આરોપી પકડાઈ જતા પોલીસ દ્વારા ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તસ્કર વિજય ઉર્ફે કાદર હિંમત મકવાણાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. ચલાલા વિસ્તારમાં કરાયેલ ચોરી અંગે પોલીસે મહત્વનો ગુનો ઉકેલી કાઢ્યો હતો અને આરોપીની ધરપકડ કરીને તેને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો. આરોપીનું રિકન્સ્ટ્રક્શન થતા લોકોના ટોળા જોવા ઉમટી પડ્યા હતા.
રિસન્ટલી ધારી ડિવિઝનના ધારી, બગસરા અને ચલાલા પોસ્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, દુકાનોની ચોરીના ઘણા બધા ગુના રજીસ્ટર થયેલા હતા. ઘરફોડ ચોરીના પણ ગુના રજીસ્ટર થયેલા હતા. આ અનુસંધાને માનનીય આઈજીપી સર દ્વારા અને માનનીય એસપી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી હતી તે અનુસંધાને એક ટીમની ગઠન કરવામાં આવેલું હતું આ ચોરને આઈડેન્ટિફાઈ કરવા માટે. અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતા કરતા જે એકસો કિલોમીટર એકસોથી દોઢસો કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. અમારી ટીમ દ્વારા ચાર દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આ જે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા એમના દ્વારા પચાસથી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમની કબૂલાત અ, કરેલી છે.
સર, એક આરોપી ઉપરાંત બીજા અન્ય કોઈ આરોપી એમાં સંડોવાયેલા છે કે કેમ?
આ જે આરોપી છે એની એમો એવી છે કે એ એકલો જ ઓપરેટ કરે છે અને એનું ખાસ ટાર્ગેટ હોય છે દુકાનો. આપણા વિસ્તારમાં પણ એમણે દુકાનોને ટાર્ગેટ કરી હતી અને એની આ સિવાય સુરત, rajkot અન્ય વિસ્તારોમાં પણ દુકાનોમાંથી જ એણે ચોરી કરેલી છે અને આ વ્યક્તિ.